Radhe Radhe, welcome to my YouTube channel. તો આજનો વિડીયો થોડો અલગ છે, કેમ કે આજે હું રસોઈ સ્વાદ માટે નહીં, પણ આજે હું રસોઈ મમ્મી માટે બનાવી રહી છું. તો આજે મમ્મીની તબિયત જરાય સારી નથી, મમ્મીને તાવ પણ આવ્યો છે અને કંઈ ખાવાનું મન પણ નથી, અને ઓબ્વિયસલી આવા ટાઈમે કંઈ ખાવાનું મન પણ ન થાય, તો મમ્મી કાંઈ ખાય નહીં એવું તો ચાલે જ નહીં. એટલા માટે મેં આજે વિચાર્યું કે હું હળવું અને હેલ્ધી મમ્મીને કંઈક ખવડાવું અને દિલથી બનાવેલું ખવડાવું, જે મમ્મીને ભાવે પણ. તો આજે હું વિચાર્યું કે હું વેજીટેબલ ખીચડી બનાવી દઉં. તો મારી પાસે ફ્રીજમાં જેટલા પણ વેજીટેબલ અવેલેબલ હતા તે મેં બધા લઈ લીધા. ફ્રીજમાં ફ્રેન્ચ ફ્રાય, દૂધી, કેપ્સિકમ, ટમેટાં, ફ્લાવર, ગાજર, બટેટા, આ બધા વેજીટેબલને મેં પ્રેમથી ચોપ કરી લીધા છે. જ્યારે તમે પ્રેમથી અને દિલથી જમવાનું બનાવો છો ત્યારે તેમ દવાનું કામ કરી જાય છે. અને ત્યારબાદ મેં અહીંયા પર દાળ લીધી છે, મગની અને તુવેરની દાળ લીધી છે અને ચોખા લીધા છે અને એને સારી રીતે મેં બે પાણીથી ધોઈ લીધા છે. ત્યારબાદ મેં અહીંયા પર ધીરે ધીરે ખીચડીનો વઘાર કર્યો છે અને મેં આમાં ઘી અને તેલ એડ કર્યું છે, જેનાથી સરસ સ્વાદ આવે છે ખીચડીનો. અને મેં કોઈ વધારે મસાલા એડ નથી કર્યા આમાં, માત્ર સાદગી અને મમ્મીની તબિયતનું ધ્યાન રાખીને આ ખીચડી મેં વઘારી છે. જો તમે પણ આ કોઈ પણ માટે ખીચડી વઘારવા માંગતા હોય, હળવું અને હેલ્ધી બનાવવા માંગતા હોય, તો આ ખીચડી તમે જરૂરથી ટ્રાય કરજો. બહુ સરસ લાગે છે, ટેસ્ટી અને હેલ્ધી છે આ ખીચડી. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને thank you.